રામ રામ કહુંબાનંદ કસારીને. થાઈલેન્ડની અંદર મકાન જેવો હોય છે હું તમને બતાવું, કારણ કે અમે જે જગ્યાએ આવ્યા છીએ ને એ અમારે જે સંજયભાઈ લઈને આવ્યા છે ને, એમણે બેન બનાવેલા છે શ્રીદીપા કરીને, શ્રીદીપા કરીને નામ છે એમનું. તો હું મકાને આવી ગયો છું. થાઈલેન્ડના મકાન કેવો હોય એ તમને આજે હું બતાવીશ. વિડીયો ઘણા બધા બનાવે છે, પણ તમને આવું બધું જોવા નહીં મળે. આપણા વિડીયોની અંદર જોવા મળશે તમને કે થાઈલેન્ડની અંદર મકાન કેવા હોય છે, માણસો કેવા હેતવાળા હોય છે અને કઈ રીતનું બધું હોય છે. તો આ રીતનું કશુંક મકાન છે અને આજુબાજુ આવા બધા મકાન છે. અને હવે આપણે મકાનની અંદર જઈશું, મકાનની અંદર જઈને બતાવશું કે કેવા બધા મકાન હોય છે એમ. તો આ ઓફિસ છે અને આરું આ ટાઈપનું કશુંક મકાન છે. ગાડીઓ પડી છે, જુઓ તમે. આ છોકરા માટે રમવાનું સરસ મજાનું એક્ટિવિટી છે અને આ બધું સરસ મજાનું છે એમ. તો આ રીતની જીમ ને આવું બધું કશુંક હોય છે. અને આ દાદીમાં છે, અમને બનાવેલા છે, શ્રીદીપાબેન છે, એમના મધર છે. હેલો. અને આ રીતનું કશુંક મકાન છે થાઈલેન્ડમાં. આ રીતના બધા મકાન હોય છે, જોઈ શકો છો. આપણે તો પહેલી વાર આવ્યા. અને આ એમના પપ્પાનો ફોટો છે. હે હે એમના પપ્પાનો ફોટો ને? યસ. હા, તો આ રીતનું સોફા ને આવું બધું છે. આ બાજુ કશુંક રહે છે અને સરસ મજાના એમ કે વિદેશની અંદર, અમેરિકાની અંદર, વિદેશ જ છે આ, અમેરિકાની અંદર ને અહીંયા ઠકાણ હોય એ ટાઈપનું મકાન છે. તો મેં કીધું લાવો તમને બતાવીએ એમ બાર બારથી, અંદરથી તો શૂટ આપણે એમણે કીધું પણ એવું છે કે ના કરીએ, કારણ કે થોડુંક પર્સનલ લાઈફની અંદર બધાનું એમ કે. પણ સરસ મજાના મકાન છે. આ બાજુ ગાડીઓ પડી છે. રૂમ તો સંજયભાઈ કે ચલો આપણે કે રૂમ બતાવીએ એમ. જોઈએ, ચલો રૂમ જોઈએ આપણે કે રૂમ કેવા હોય છે એમ. તો તો રૂમ જોઈએ.
But this room came today, na?
તો સ્ટુડિયો છે આર્યા સ્ટુડિયો. શ્રીદીપાબેન હસે હરા, એમને હસી છૂટી જાય છે કે શું છે એમ. તો આ ઢાબા ઉપર હવે રૂમ જોઈએ કે રૂમ કેવા હોય છે એમ. તો આવો કોક થાઈલેન્ડના મકાનની અંદર રૂમ છે. આમનો રૂમ છે શ્રીદીપાબેનનો. આ બાજુ મેકઅપ બેકઅપ પડ્યું છે બેસવા માટે. અને આ બાજુ મોટો બેડ છે. કેટલાનો બેડ છે? લગભગ ત્રણથી સાડા ત્રણ લાખનો આમનો બેડ છે. અને આમની બધી વસ્તુ છે. અને જોઈ લો, આ રીતનો કંઈક રૂમ છે, બેડરૂમ. આ બાજુ બેસવા માટે છે, અલમારી બીજી માણસ સારા છે કે આપણને શૂટ કરવા દીધું, બાકી ના પાડે. પણ બહુ મસ્ત સ્વભાવ છે, થાઈલેન્ડના જ છે. અને હું જે જગ્યાએ ટ્રીપ હું આવ્યો છું ને જેમના હાથે એમને બેન કરેલા છે આ સંજયભાઈને, અને અહીંયા એરાએ બધું હેન્ડલ કરે છે થાઈલેન્ડની અંદર ટ્રીપ, જે આપણા ઇન્ડિયન કે ગુજરાતી આવે ને એમને બધું હેન્ડલ ઈરાય કરે છે એમ. અને સારું એવું એમનું ચાલે છે, નામ છે એમ. તો ફરીવાર જોઈ લો, આ રીતનો કશુંક રૂમ છે એમનો, અને આ રીતના કશુંક મકાન હોય. આ શું છે? હમ પછી આ મીડિયમ રૂમ છે અમરો, આ કંઈક મીડિયમ રૂમ છે. તો જો આ મીડિયમ રૂમ છોકરા બોકરા માટે ઇનફ થઈ ગયો. તો આવું કંઈક હોય છે. અને આ એમના કશુંક ફેમિલીનો કે એમનો કે હશે ફોટા, આપણને ખબર નહીં. સરસ મજાનું છે. મેં લાવો તમને એકવાર બતાવું. હવે જઈએ નીચે. તો અમારે ગાડી આવી ગઈ છે, આજે પટાયામાંથી જવાનું છે બેંકોક, અને ગાડીઓ બધી આવી જ આવે. અમે ખાલી ચાર પાંચ જણ જ છીએ. તો ગાડી જુઓ કેવી આવી છે. આવી જાઓ આ બાજુ. તો હજી સારું, અમે તમને બતાવ્યું નહોતું કે આટલો ખુલ્લો એરિયા છે. આ બાજુ સાયકલો ને એવું બધું પડ્યું છે. બે મકાન છે મોટા, અને આ બાજુ ઓફિસ ખુલ્લા. આ બાજુ ઓફિસ છે. ઓફિસ એટલે હવે બધું નવું બેસીને અહીંયા ઠકાણે સેટઅપ કરવાનું એ રીતનું. આ બાજુ પિયાનો છે, પિયાનો ચાલુ થાય, ગરબો વગાડવું એક મસ્ત. તો આ બાજુ અમારા સંજયભાઈ છે. સરસ મજાની ઓફિસ તૈયાર થઈ ગઈ છે. અને I think આ બાથરૂમ જ છે. યસ, મારું બાથરૂમ છે. તો આ પ્રકારના વખત થાઈલેન્ડની અંદર મકાન હોય છે. તો અમારા સંજયભાઈ જે શ્રી ઇન્ટરનેશનલ ટૂરવાળા છે, એમનું પટાયાની અંદર આ ઓફિસ બનાવેલી છે. જોઈ લો તમે કે ઇન્ડિયામાં તો છે જ મોણસામાં, પણ આ પટાયાની અંદર એ પણ એમણે ઓફિસ બનાવેલી છે. અને તમારે લોકોને જો થાઈલેન્ડ આવવું હોય ફરવા માટે બજેટની અંદર બહુ મજાનું, તો મને સંજયભાઈ જોડે તો આજે મારો આ નવમો દિવસ છે, બહુ મજા આવી. આઠમો કે નવમો દિવસ, આઠમો દિવસ, આઠમો દિવસ બહુ મને મજા આવી ખરેખર. ગુજરાતી આમ એવું લાગે તમે કે ગુજરાતની અંદર જ છો એવું લાગે. બધું આમ તમને ગીતો ગુજરાતી વાગશે, જમવાનું મળી રહેશે બધું. આ બાજુ પિયાનો છે. આવો મસ્ત મજાનો એરિયા છે ને મસ્ત યુરોપિયન વાઇબ આવે, જોણે તમે અમેરિકામાં ક્યાં ઠકણો ને એ રીતના મકાન છે. મને તો બહુ મજા આવી. આ રીતના કોઈક થાઈલેન્ડના મકાન હોય છે. તો તમને જો થાઈલેન્ડના મકાન ગમ્યો હોય અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધારેમાં વધારે શેર કરજો. વિડીયો તો બધા વિદેશના બનાવે છે, પણ હિન્દીમાં બનાવે છે કે પૂરી ઇન્ફોર્મેશન પૂરી નથી હાલતા. આપણે પ્રોપર ગુજરાતની અંદર ગુજરાતીની અંદર ઇન્ફોર્મેશન હાલશો. અમારી ગાડી આવી ગઈ છે અને અમારે હવે જવાનું છે બેંકોક. તો આજ માટે આટલું જ છે. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.